હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે પ્રસંગોમાં હોય એવી જ સીતાફળ બાસુંદી ઘરે બનાવતા શીખવાના છીએ, જે ખૂબ જ ઓછી મિનિટમાં બની જાય છે અને ખૂબ જ સરળતાથી બની જાય છે. સાથે જ સીતાફળના બીજ કાઢવાનું કામ ખૂબ જ અઘરું પડતું હોય છે, કારણ કે એક એક બીજ કાઢીએ ખૂબ જ સમય લાગે. તો આજે આપણે એ પણ જોવાના છીએ કે તમે એકથી બે કિલો સીતાફળના બી બે જ મિનિટમાં કઈ રીતે કાઢી શકો છો. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ સીતાફળ બાસુંદી અને સીતાફળમાંથી બીજ કાઢવાની ટ્રીક. તો તેના માટે અહીં આપણે સીતાફળ લેવાના છે. અહીં મેં ચારથી પાંચ નંગ જેટલા સીતાફળ લીધેલા છે. સીતાફળ પાકા હોય તો ખૂબ સારું બનશે. ત્યાર પછી અહીં આપણે દૂધ લઈશું. અહીં જે ફેટવાળું દૂધ આવતું હોય, ફૂલ ક્રીમી દૂધ હોય તે લેવાનું છે. તેને એક મોટા વાસણમાં ઠાલવી દઈએ. ફૂલ ક્રીમી દૂધ હોય તો તેનાથી બાસુંદી ખૂબ સરસ બને છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી આ દૂધને ઉકળવા રાખીએ. અહીં આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને દૂધને ખૂબ સારી રીતે ઉકાળવાનું છે. અહીં આપણે જેટલું દૂધ લીધેલું હતું તેનું અડધું દૂધ થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે, એકદમ ઘટ્ટ દૂધ થાય ત્યાં સુધી. હવે આ દૂધ ઉકળે ત્યાં સુધી આપણે સીતાફળમાંથી સરળતાથી બીજ કઈ રીતે કાઢી શકાય એ આઈડિયા જોઈ લઈએ. દૂધને અહીં ઉકળવા દઈએ. તો અહીં મેં સીતાફળ લીધેલા છે. તો બાસુંદી કે રબડી બનાવવા માટે અહીં આપણે પાકા સીતાફળ લેવાના છે. તો સીતાફળને આ રીતે ખોલી અને જોઈ લઈએ કે સીતાફળ બગડેલા ન હોવા જોઈએ કે તેમાં જીવાત વગેરે તો નથી ને. ખૂબ પાકા સીતાફળ હોય તો તેમાં સફેદ કલરની નાની જીવાત થતી હોય છે, જે સીતાફળનો પલ્પ હોય તેવી જ લાગતી હોય છે, તેથી તેને ચેક કરવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી હવે આ જેટલો પણ પલ્પવાળો પાર્ટ છે તેને કાઢી લેવાનું છે, જો આ રીતે. તો હવે અહીં વારાફરતી બધા જ સીતાફળમાંથી આપણે આ રીતે સીતાફળનો અંદરનો ભાગ કાઢી લઈએ. આજે આપણે એટલી સરળતાથી બાસુંદી બનાવતા શીખવાના છીએ ને કે જેઓએ ક્યારેય પણ સીતાફળ બાસુંદી બનાવી ન હોય, પહેલીવાર બનાવતા હોય તો પણ ખૂબ જ સરસ લગ્ન પ્રસંગ જેવી જ બાસુંદી બનશે. તો અહીં આ રીતે મેં બધું જ સીતાફળનો પલ્પ કાઢી લીધેલો છે. હવે આમાંથી આપણે બી કઈ રીતે કાઢવા તે જોવાના છીએ. તો તેના માટે અહીં આપણે ચોપર લઈશું. હવે આ ચોપરમાં આ સીતાફળનો કાઢેલો બધો જ ભાગ તેમાં ઉમેરી દઈએ અને ત્યાર પછી હવે ચોપરને આ રીતે થોડું ચલાવીએ અને તેમાં ચેક કરતું રહેવાનું છે કે બીજ તેમાંથી નીકળી ગયા કે નહીં, વધારે પીસાઈ ન જવું જોઈએ. જુઓ, આ રીતે બેથી ત્રણ વખત આપણે ચલાવીએ ને તો તરત જ તેમાંથી બીજ બધા જ અલગ થઈ જશે.
જુઓ, અહીં બીજ અલગ થવા લાગ્યા છે, છતાં પણ હજુ એટલા બી તેમાંથી નીકળ્યા નથી. ફરી એક વખત આપણે તેને ફેરવવી જોઈએ. તો હવે તો એકદમ બધા જ બી તેમાંથી અલગ થઈ ગયા છે. તો અહીં જોઈ શકાય છે કે સીતાફળનો પલ્પ અલગ થઈ ગયો છે અને બધા જ બીજ તેમાંથી અલગ થઈ ગયા છે. ત્યાર પછી સરળતાથી બીજ તેમાંથી અલગ કાઢી લેવાના છે. અહીં તમારા પાસે સ્ટ્રેનર હોય તો સ્ટ્રેનરથી સ્ટ્રેન કરીને પણ બીજ કાઢી શકાય અથવા આ રીતે પણ કાઢી શકો છો. જો તમારા પાસે ચોપર ન હોય તો આ જ પ્રોસેસ તમે મિક્સરથી પણ કરી શકો છો. મિક્સર વડે પણ થોડું થોડું પીસી અને આ રીતે તેમાંથી બી અલગ કાઢી શકાય છે. તો અહીં આપણે બધો જ પલ્પ અલગ કરી લીધો છે અને બીજ પણ અલગ કરી દીધા છે. આટલી પ્રોસેસ કરી ત્યાં સુધીમાં તો અહીં દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે, એકદમ ઘાટું દૂધ બની ગયું છે. હવે અહીં તમે એલચીનો પાવડર પણ મિક્સ કરી શકો છો. અહીં દૂધ એકદમ ઘટ્ટ બની ગયું છે. હજુ વધારે દૂધને ઘટ્ટ બનાવવા માટે અહીં આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકાય અથવા તો કસ્ટર્ડ પાવડર પણ લઈ શકાય. અહીં મેં કસ્ટર્ડ પાવડર લીધેલો છે. કસ્ટર્ડ પાવડર તેમાં મિક્સ કરવાથી આઈસ્ક્રીમ અથવા તો ફ્રૂટ સલાડ જેવો ટેસ્ટ આવે છે. તો અહીં મેં એકથી બે ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધેલો છે અને તેમાં થોડું પાણી ઉમેરી અને આ રીતે તેની સ્લરી બનાવી લીધી છે. હવે આ ઘોળ જે બનાવ્યું છે તેને આ ઉકળતા દૂધમાં આપણે ઉમેરવાનું છે. જો તેમાં ડાયરેક્ટલી પાવડર ઉમેરવામાં આવે તો તેના ગાંઠા થઈ જાય. તો આ રીતે પાણીમાં મિક્સ કરી અને પાવડર તેમાં ઉમેરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમારા પાસે કસ્ટર્ડ પાવડર કે મિલ્ક પાવડર ન હોય તો પણ ચાલે. દૂધને થોડું વધારે ઉકાળી લઈએ તો પણ દૂધ ઘાટું બની જાય છે. અહીં મેં કસ્ટર્ડ પાવડરનો એટલા માટે ઉપયોગ કર્યો છે કે ફ્રૂટ સલાડ જેવો ફ્લેવર આવે અને તેમાં ઓરેન્જ ફ્લેવર આવે. ત્યાર પછી જે સીતાફળનો પલ્પ બનાવીને રેડી કર્યો છે તે પલ્પ આપણે ફરીથી આ દૂધમાં ઉમેરી દેવાનું છે. સીતાફળનો પલ્પ દૂધમાં ઉમેર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને ફરીથી તેને ત્રણથી ચાર મિનિટ સુધી ઉકળવા દઈએ, જેથી કે સીતાફળનો ટેસ્ટ દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અહીં આપણે કસ્ટર્ડ પાવડર, સીતાફળનો પલ્પ બંને વસ્તુ મિક્સ કરી છે, તેથી ખૂબ જ સરસ ઘટ એવી બાસુંદી બની જાય છે. જુઓ, ત્યાર પછી અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ મિક્સ કરીએ. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને ફરીથી તેને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈએ. જેટલું વધારે ઉકાળીશું એટલું તે ઘટ્ટ બનશે.
ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને ઠંડુ થવા દઈએ અને ગાર્નિશિંગ માટે તેમાં કેસર છાંટીએ. જો તમારા પાસે કેસર ન હોય તો પણ ચાલે, અથવા જો હોય તો કેસર છાંટી શકાય. અને ત્યાર પછી તેમાં પિસ્તા છાંટીએ. તો આ રીતે તમે અલગ અલગ ડ્રાય ફ્રૂટથી પણ તેને ગાર્નિશ કરી શકો છો. જુઓ, એકદમ લગ્ન પ્રસંગમાં હોય એવું જ બન્યું છે ને, એકદમ ઘટ અને ટેસ્ટમાં પણ એટલું જ બેસ્ટ. તો અહીં સરસ રીતે રબડી બની ગઈ છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. તો અહીં મેં બધી જ રબડી બાઉલમાં કાઢી લીધી છે. ત્યાર પછી તેને ફ્રીજમાં રાખી દઈએ. એકથી બે કલાક સુધી ફ્રીજમાં રાખીશું તો ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. લગ્ન પ્રસંગમાં કે માર્કેટમાં મળતી હોય એવી જ બાસુંદી તમે ઘરે ફટાફટથી સહેલી રીતે બનાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.